જેસર તાલુકાના તાતણીયા ગામે એક શિક્ષિકાની બદલી થતા વિદ્યાર્થીઓ અને વાલીગણમાં રોષની લાગણી વ્યાપી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલની સરકાર શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ અને બાળકો શિક્ષણ મેળવે તેને લઈ સર્વોને પ્રોત્સાહિત કરી રહી છે, ત્યારે એક શિક્ષિકાની બદલીને લઈ 40થી પણ વધારે વિદ્યાર્થીઓ તાતણિયામાં શાળા છોડવા તૈયાર થઈ ચૂક્યા છે. ત્યારે આ બાબતને લઈ તંત્ર, શિક્ષણ જગત યોગ્ય કરે તે જરૂરી છે, અન્યથા અહીંના બાળકો શાળા અને શિક્ષણથી વંચિત રહેશે. જેસર તાલુકાના તાતણીયા ગામે શાળામાં એક શિક્ષિકા બેનની બદલી થતા વિદ્યાર્થીઓ તેમજ ગ્રામ્યજનોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. તો શિક્ષિકા બેનની બદલીને લઈ વિદ્યાર્થીઓ શાળા છોડવા તૈયાર પણ થઈ ચૂક્યા છે. આ બાબતે વિગત જોઈએ તો ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના તાતણીયા ગામે સરકારી માધ્યમિક શાળામાં એક શિક્ષિકા બેનની બદલી થતા અને તે બદલીને લઈ શાળાના વિદ્યાર્થીઓએ શાળાએ જવાનું બંધ કર્યું છે અને શાળા છોડવા પણ તૈયાર થઈ ચૂક્યા છે. ત્યારે આવી ઘટનાને લઈ શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો છે. છેલ્લા 8 દિવસથી વિદ્યાર્થીઓ શાળાએ જતા નથી અને આ દિવસો દરમિયાન વિદ્યાર્થીઓએ શાળાને તાળાબંધી પણ કરી હતી. વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે મનીષાબેન જે શિક્ષિકાબેન છે તે તમામ વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપે છે અને પરિવારના સભ્યોની જેમ જ સાચવે પણ છે. ત્યારે આવી બાબતો અને ઘટનાને લઈ અગાઉ વિદ્યાર્થીઓએ શાળા ખાતે જઈ વિરોધ પણ નોંધાવ્યો હતો. તાતણીયા ગામના વિદ્યાર્થીઓના વાલી કહી રહ્યા છે કે જો આ શિક્ષિકા બેનની નિમણૂક ફરી અહીંની શાળામાં નહીં થાય તો અમે બાળકોને શાળા છોડાવી ખેતી કામમાં લગાડી દઈશું.
મેડમ રહેશે તો મારા છોકરા ભણાવવા થાય છે, નકર છોકરા ઘરે લઈને સલટી વયા જશું, છોકરા ખેતીના કામમાં ચડાવી દઉં.
પછી તમારા છોકરાઓને ક્યાંય સ્કૂલમાં ભણાવશો કે નહીં?
નહીં, અત્યારે તો હવે મળે નહીં ને એડમિશન. હવે છોકરા છોકરીનું તમે ક્યાંય જવા જ નથી દેતા, ઘરની બહાર જ.
તો અત્યારે તમે આ સ્કૂલમાં આવેલા છો તો કયા કારણસર આવેલા છો?
બસ આ મેડમ રીતે રાખો ને સલટી લઈને ઘરે જતા.
તો તમે સલટી લેવા આવેલા છો તો સલટીનું શું કહીશ તમને?
સલટીનું અમને ડીઓ એમ કે લઈ જાઓ.
તો તમે લેવા આવ્યા, તમને આપી દીધી સલટી અત્યારે?
આપી નથી અમને, હવે આપી 8 દિવસ પછીનું કીધું, પણ અમારે 8 દિવસ નહીં, અમારે અત્યારે જ લઈને જવાનું છે.
હાલની સરકાર શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ જેવા કાર્યક્રમો થકી બાળકોને શિક્ષણ પ્રત્યે રુચિ વધે અને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહન મળે તેવા પ્રયત્નો કરે છે, તો બીજી તરફ શાળાના સારા શિક્ષકોની બદલીઓ કરી બાળકોને શિક્ષણથી વંચિત રાખવાનો ઘાટ પણ ઘડે છે.
હાલ તાતણીયા ગામે આ મનીષાબેન નામના શિક્ષકની બદલીને લઈ 40થી પણ વધારે વિદ્યાર્થીઓ શાળા છોડવા તૈયાર થઈ ચૂક્યા છે અને આ વિદ્યાર્થીઓ અને તેના વાલી સાથે શાળા ખાતે જઈ લિવિંગ સર્ટિફિકેટ લેવાની પ્રક્રિયા પણ કરી રહ્યા છે. તાતણીયા ગામના વિદ્યાર્થીના વાલીઓ અને આગેવાનો કહી રહ્યા છે કે જો શિક્ષિકા બેનની બદલી ન અટકે તો શાળા બંધ થઈ જશે. માટે લાગતા વળગતા તંત્ર, શિક્ષણ જગતના આગેવાનો આ બાબતને લઈ યોગ્ય કરે તે જરૂરી છે, અન્યથા શિક્ષણ જગતમાં આ ઘટનાને લઈ ધરતીકંપ સાથે ખળભળાટ મચી જશે.
મારું નામ છે અશરફભાઈ શકુરભાઈ તાતણિયા અને તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. અમે અત્યારે તાતણિયા હાઈસ્કૂલમાં આવ્યા છે. બધા વાલીને વિદ્યાર્થીઓ બધા બેઠા છે અને સલટીની અરજી લેવા માટે બધા હાજર થયા છે. આમાં સરકાર ઉપરથી એમ કહે છે કે 7 દિવસ સુધી સલટી કાઢવામાં નહીં આવે, એનો પરિપત્ર છે, તો એ કયો પરિપત્ર છે તો અમને બતાવો. અત્યારે અમારે હાલમાં ઇમરજન્સીમાં સલટી જોવે છે બધા છોકરાઓને, તો અમને એનો જે કંઈ છોકરાનું ભવિષ્ય ખરાબ થાય એ ઉપર સરકારની જવાબદારી રહેશે. અને હાલમાં છોકરાઓ અને વાલી બધા અત્યારે તાતણિયા હાઈસ્કૂલમાં બધા બેઠા છે સવારના. કોઈ સરકાર તરફથી કોઈ પગલું નથી, તો એને સરકારને જાણ કરવામાં આવે છે તો તાત્કાલિક તાત્કાલિક અમારો એનો ફેસલો આપે. અમારે સલટી જોવે છે અત્યારે અને બેનને અમારે અહીંયા રાખવાના જ છે.
તમારું નામ?
મારું નામ ડૉક્ટર નિમિષાબા મહેન્દ્રસિંહ ચૌહાણ છે.
તો અત્યારે વિદ્યાર્થી તમારી પાસે એલસી કાઢવા આવેલા છે, તો તમે વિદ્યાર્થીને ના પાડી તો કયા કારણસર તમે ના પાડી?
સરકારશ્રીના પરિપત્રના નિયમ મુજબ એલસી માટે પહેલાં અરજી આપવાની હોય અને એક વીકના ટાઈમ પછી અમે એલસી કાઢી આપશું. DO ઓફિસમાંથી મને આદેશ થયેલો છે, એનું હું પાલન કરું છું.
તો વિદ્યાર્થી અત્યારે કહી રહ્યા છે કે અમને 7 દિવસનો ટાઈમ આપ્યો છે, તો 7 દિવસ પછી કઈ સ્કૂલમાં ભણવા જવું? તો તમે 7 દિવસનો ટાઈમ કયા કારણસર આપ્યો તમે?
સરકારશ્રીના પરિપત્ર મુજબ મને ટાઈમ આપવાનું કીધું છે.